જામકંડોરણાના પાદરીયા ગામના સરપંચ તરીકે જયદેવસિંહ વાળા, જામકંડોરણાના બરડિયાના સરપંચ પદે આનંદબા ચૌહાણ, બાલાપરના સરપંચ પદે નાથાભાઈ પરમાર વિજેતા. જામકંડોરણા તાલુકામાં બરડિયા ગ્રામ પંચાયતના સરપંચની પેટા ચૂંટણી તેમજ પાદરિયા બાલાપર ગ્રામ પંચાયતના સરપંચની સામાન્ય ચૂંટણી અને બાલાપર ગ્રામ પંચાયત 2 વોર્ડની ચૂંટણી યોજાઈ, જેની જામકંડોરણા મામલતદાર કચેરીએ મતગણતરી મામલતદાર અને ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં હાથ ધરવામાં આવી હતી. જેમાં બરડિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે આનંદબા દેવુભા ચૌહાણ 646 મત સાથે વિજેતા જાહેર થયા, જ્યારે પાદરિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જયદેવસિંહ બહાદુરસિંહ વાળા 170 મત સાથે વિજેતા જાહેર થયા હતા. બાલાપર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે નાથાભાઈ વીરાભાઈ પરમાર 449 મત સાથે વિજેતા જાહેર થયા. બાલાપર ગ્રામ પંચાયતના સદસ્ય તરીકે નીતિન પરસોત્તમભાઈ ખૂંટ 77 મતે વિજેતા જાહેર થયા હતા. બીજા સદસ્ય તરીકે હિતેશભાઈ જીવરાજભાઈ રાણપરિયા 82 મત સાથે વિજેતા જાહેર થયા. મતગણતરી કેન્દ્ર બહાર આ ત્રણેય ગામોના ઉમેદવારોના ટેકેદારો તથા સમર્થકો પરિણામ જાણવા ઉત્સુક હતા અને પરિણામ જાહેર થતાની સાથે જ વિજેતા થયેલા સરપંચો તેમજ સદસ્યોને ટેકેદારો તથા સમર્થકોએ શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ મનસુખ બાલધા, લોકાર્પણ.